Dabhoi તાલુકાના પલાસવાડા ગામમાં હાલ માર્ગ અને રેલવે તંત્રની બેદરકારી કેન્દ્ર બન્યું, જ્યાં વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો આ મુખ્ય માર્ગ છેલ્લા એક મહિનાથી વધુ સમયથી વાહન ચાલકો માટે મોટી આપત્તિ સાબિત થઈ. ધૂળની ડમરીઓ તેમજ ઊંડા ખાડા, સાંકડો રસ્તો અને Traffic jam જેવી સમસ્યાઓના કારણે રોજબરોજ અવરજવર કરતા નાગરિકો, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યાં અધૂરું કામ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ફાટક ઉપર રેલવે દ્વારા નવીનીકરણની કામગીરી ચાલુ હોવા છતાં પણ છેલ્લા લગભગ એક મહિનાથી રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો. ડામર વિનાની સપાટી જોવા મળી રહી છે, જ્યાં પરંતુ તેના ઉપર ડામરનું પડ ચઢાવવામાં આવ્યું નથી. આ અધૂરી કામગીરીના કારણે રસ્તા ઉપર ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય છવાયું. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે સ્થાનિક ગ્રામજનો તેમજ વાહન ચાલકો દ્વારા કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવામાં આવી, જ્યાં ધૂળને બેસાડવા માટે રોજ એક ટેન્કર પાણીનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે. જોકે કોન્ટ્રાક્ટર આ રજૂઆતને ગણકારતા નથી, જેના કારણે ધૂળની ડમરીઓ સતત ઉડતી રહી છે. અકસ્માતો ભય ઉડતી ધૂળની ડમરીઓના કારણે ઘણીવાર સામે આવતો હોય છે. વાહનો સ્પષ્ટ દેખાતા નથી, જેના પરિણામે અકસ્માતના બનાવો વધવાનો ભય પણ તોળાઈ રહ્યો છે. આ ઉપરાંત કપચી અને ખાડાઓના કારણે વાહન હંકારવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. Traffic jam અને સમયનો વ્યય, રસ્તો સાંકડો થઈ ગયો છે, જેના કારણે અન્ય એક તરફનો રસ્તો લાંબા સમય સુધી બંધ રહેવાના કારણે ફાટક પાસે કાયમી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. તેમજ ટ્રાફિકની ભીડ અને મુશ્કેલી છેલ્લા વીસ પચીસ દિવસથી વધી ગઈ છે. વાહન ચાલકો લાંબા સમય સુધી લગભગ એકથી દોઢ કલાક પોતાના વાહનોને લઈને ઊભા રહે છે, જેનાથી કિંમતી સમયનો વ્યય થાય છે. મુસાફરોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જોકે એક તરફ રસ્તો આટલા બધા દિવસોથી બંધ રાખ્યો હોવા છતાં પણ કોઈ જ કામગીરી કેમ શરૂ કરવામાં આવી નથી? તંત્ર એક તરફ રસ્તો બંધ રાખીને મુસાફરોને પરેશાન કરી રહ્યું છે, પરંતુ કામગીરીની શરૂઆત કરતું નથી. Dabhoi વડોદરા માર્ગો ઉપર પણ હાલાકી માત્ર પલાસવાડમાં નહીં, પરંતુ Dabhoi વડોદરા વચ્ચેના કેટલાય રસ્તા ઉપર ચાલતી કામગીરીના કારણે પણ સ્થિતિ વણસી થઈ ગઈ છે. ગ્રામજનો અને મુસાફરોનો આક્રોશપૂર્ણ માંગ છે. રોજબરોજ અપડાઉન કરતા નોકરિયાત વર્ગ, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મુસાફરો હવે ત્રાસી ગયા અને ઉચ્ચસ્તરીય દખલગીરીની માંગ કરી રહ્યા છે. તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરી, જ્યાં બાંધકામ વિભાગ અને રેલવે તંત્ર પોતે મુસાફરોને પડતી મુશ્કેલી તેમજ તકલીફો બાબતે કશું વિચારતા જ નથી અને પોતાનું ધાર્યું જ કરતા હોય છે. સરકાર દ્વારા જે કલેક્ટર દ્વારા આ બાબતે ધ્યાનમાં લેવામાં આવી અને રોજબરોજ અપડાઉન કરતા નાગરિકોને પડતી આ તકલીફો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી.
આ જે ફાટક બની છે એ પહોળી નથી કરી.
અને પહોળી છે તો બની છે, પરંતુ રોડ બરાબર નથી અને એના કારણે તમે અમને જોયું કે ગાડી કેવી ફસાઈ હતી. ફસાય એના કારણે પાછળ એક્સિડન્ટ થાય, એના કકરાટો, પછી ધૂળ ઉડે, એકલા ગ્રેવલ જ નાખેલા છે અને એના કારણે પ્રજાને હાલાકી ભોગવવી પડે છે. પ્રજા તો પ્રજાનું કામ કરે જ છે, એના પૈસા અને ટેક્સો ચૂકવે છે, છતાં પ્રજાને ફેસિલિટી મળતી નથી, બરાબર? અને રેલવે તંત્ર બી ઘોર બેદરકારી ઊંઘમાં ઊંઘતું હોય એવું દેખાઈ રહ્યું છે. તો વહેલી સત્વરે આ રોડ બનાવવા અમારી માંગ જાહેર જનતાની.
કેવો રોડ છે?
અને રોડ છે ઉબડ ખાબડવાળો ને એના કારણે ટ્રાફિકની સમસ્યા ફૂલ થાય છે અને અને ધૂળ બી એટલી ઉડે છે કે એના કારણે લાઈનોની લાઈનો લાગે છે અને એક્સિડન્ટ થાય છે.
તકલીફ એવી છે સાહેબ કે આ પલાસવાડા ગામ પંચાયતના જે હદમાં અમારી ગામની અંદર જે ફાટક છે ત્યાં આગળ ધૂળની સમસ્યા એવી છે કે ફાટકનું કામ એક મહિનાથી ચાલે છે, છતાંય કામ ચાલે છે એનો કંઈ વાંધો નહીં, ફાટક ખુલ્લી કરે એનો વાંધો નહીં, પણ જે ધૂળ ઉડે છે એના માટે પાણી છાંટે અને કોઈને તકલીફ ના પડે એવી મારી રજૂઆત છે. હું પલાસવાડાના એક નાગરિક તરીકે મારી એક ફરજમાં આવે છે એટલે હું તમને રજૂઆત કરું છું. તકલીફ તકલીફ તો સાહેબ હવે એવી છે કે ઠેઠ સુધી Traffic jam થઈ જાય, જીઆરડીના માણસો આઠ આઠ બાર બાર કલાક સુધી રોકાય, પણ ટ્રાફિકના લીધે આ જ્યાં દળ ઉડે છે એમાં પાણી છટાય અને ધીરે ધીરે કામ ચાલે છે ગોકળ ગાયે, એ ના ચાલુ છે ને વહેલી તકે બને તો કંઈક બધાનું કામ ચાલે.
તંત્ર, રેલવે તંત્ર.
રેલવે તંત્રનું કામ ચાલે છે, ઘડીકમાં પીડબ્લ્યુડી કંઈક બ્રિજ માટે આવવાના છે, પણ પેલું કેવું કે આ વહેલું પતે તો આ કોઈને તકલીફ ના પડે સાહેબ.